નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
નમસ્કાર, HK 24 news network આવી ગયું છે તલોદના જોરાજીના મુવાડા ગામે. અહીંયા જય દીપોરામ ગ્રુપ દ્વારા વિસામો જે યાત્રાળુઓ પગપાળા માઈ ભક્તો દર્શનાર્થે જઈ રહ્યા છે, તો એમને સેવા પૂરી પાડી રહ્યા છે. તો આપણે અહીંયા જે જય દીપારામ ગ્રુપ છે એમના સભ્યો સાથે કે જે સેવા આપી રહ્યા છે એમની સાથે આપણે વાત કરીશું. શું નામ તમારું?
મારું નામ રાકેશસિંહ ઝાલા. અહીંયા અમે 2 વર્ષથી ચાલુ કરે છે વિસામો. તો બધાને દરેકને રહેવા માટેની સગવડ કરીએ છીએ. બીજું ચા પાણી, નાસ્તો અને જમવાનું, બે ટાઈમ જમવાનું આપીએ છીએ. સવારે દાળ ભાત શીરો હોય, મોહનથાળ હોય, રાત્રે કઢી ખીચડી હોય, બપોરે સેવ મમરા નાસ્તો હોય, ચા હોય. બીજી બધી એમને કોઈને તકલીફ ના પડે એવું અમે કરીએ છીએ, સેવા આપીએ છીએ બધા ગામજનો દ્વારા બધા.
જોરાજીના મુવાડા ગ્રામ તરફથી જય દીપોરામ ગ્રુપ વિસામો ચાલી રહ્યો છો. આમના અર્થે એવું પણ કહેવાય કે માનવ સેવા એ જ પ્રભુ સેવા. જે યાત્રાળુઓ અત્યારે વરસાદની સિઝન ચાલી રહી છે અને પગપાળા જે માઈ ભક્તો દર્શનાર્થે જઈ રહ્યા છે, તો તેમને એવો વિસામો પૂરો પાડી રહ્યા છે, જેમણે આરામ માટે અને ચા નાસ્તો હોય કે ભોજન માટે અહીંયા અમને કોઈ તકલીફ ના પડે એની પણ તેઓ કાળજી રાખી રહ્યા છે. હું reporter Manisha Jhala, cameraman Dharmendrasinh Jhala, HK 24 news.